કુકાવાવ તાલુકાના કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે માગસર સુદ પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ભવ્ય ધજા મહોત્સવ ઉજવાયો. કોલડા ગામ ખાતે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજાની ધજા ચડાવવામાં આવી હતી. 52 ગજાની ધજાના યજમાન ચિરાગભાઈ વજુભાઈ કિકાણી દ્વારા 52 ગજાની ધજા ચડાવવામાં આવી હતી. વિકાસભાઈ બાલુભાઈ કિકાણીના નિવાસસ્થાનેથી 52 ગજાના ધજાની પૂજન વિધિ કરી આખા કોલડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો હોશભેર જોડાયા હતા. ત્યારબાદ 52 ગજાની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજાની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે. ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
હું દ્વિષા વિજયભાઈ કિકાણી, કુકાવાવ તાલુકા કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવ ઉજવાયો હતો. કોલડા ગામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. તેમના યજમાન ચિરાગભાઈ વજુભાઈ કિકાણી દ્વારા 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. વિકાસભાઈ બાલુભાઈ કિકાણીના નિવાસ સ્થળેથી ધજાની પૂજન વિધિ કરી ગામમાં શોભાયાત્રા કાઢી હતી. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા. રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન આપ્યા તેવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલવા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિક ભક્તો દર પૂનમે તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી પધારે છે. જય કોલવા ભગત, જય દ્વારકાધીશ.